આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હીરો ખોવાઈ ગયો પૂળોમાં, મારો હીરો ખોવાણો પૂળો.
અલ્યા તારી આ કેહુજી તો જોયા, આ કેહુભાઈ જબ્બર કોઈ ભજન કોઈ છે.
પૂળામાં ખોવાઈ ગયા છે ને.
અલ્યા હા, પેલા ખાટો ભાઈ આયા. આ ખાટો ભાઈ, ખાટો ભાઈ જબ્બર એક્ટિંગ કરે છે બાપ.
કહું માં થોડો ઊભો થજો, વાળ દો કચરો.
હું સા
કહું કચરો વાળ દો થોડો.
નળીએ છીએ તને નળું છું લી, નળું છું
મન તો કોઈ નહીં નડતો.
તો પછી તને વાળકી લે સાચી વાળ.
એમ નહીં, મને કેળમ થોડું દુખાય છે કે વાગ્યું છે તે કહું થોડો ખાટલો ઊભો કરીને આગો બેઠો હોય તો હું વાળી દઉં એમ.
તમને હણ શિખર કેળામાં હણકા આયા છે. આઈ જો મેં હણકો કે કેળામાં ભાઈ બેહેલો એક થોડું એક બેહે ને એટલે તો જબ્બર નળીએ, જબ્બર નળું છું તન તો જબ્બર જબ્બર.
હા,
એમાં પાછા મોબાઈલ જોઉં ને કે જબ્બર નડતી
મન તો કોઈ નહીં.
આવડે ગોળશી લબાઈ જાઉ, લટકાઈ જાવ અને પત્રો ઉપર ખબર નહીં. બસ જાણો હોય તને એક થોડું એક બેહી એમાં તો બસ આમ કરજો ને તેમ કરજો. પાવર આવે સમય પાવર જ નહીં ગયો.
પણ હું શું કશું બોલ્યું? ખાલી એમ કીધું.
તારા કશું બોલવું નહીં કે બોલતી એ ના. આ તને કહું જો સંપા નહીં જેવી તેવી. આ તને કીધું
હમ
પકડજે.
કોનો ફોન આવ્યો?
હે ભગવાન,
બા ફોન ફોન કરી આખો દાડો ફોન લઈને બેહરે છે. મારા આખા ઘરનું કામ કરવાનું. ટીનિયા તાર બૈરી કોક કે લ્યા આખો દાડો ફોન લઈ લઈને બેહરે છે ને હબારવાની કચરો વાળું તું. પેલા સોણ ભરી આઈ બેટા, આઈ તો વાહન ગયો ના પછી આમ કચરો વાળું કે.
આ બધું શું જોઉં છું હું? હા, એક તો તમારા નોમને લોકઈઓ જ ના જઈ કોમ જઈએ તો ધંધા જઈએ તો ઉપાધિ, ને મારા ઘેર તો ઉપાધિ. અરે આ માનું કા તું કોમ કરાવું છું, બધો કચરો વરાવું તું? હા, અને આખો દાડો ફોન લઈને બેહી રહ્યો તું.
હું કચરો વાળ
હા, ખબર નહીં પડતી?
હું ના
એટલી ખબર નહીં પડતી તને?
અરે બેટા મુ હે મુ કો કેવ કાય કામ મને હોમો
તાણે અરે આટલા ગયડા ગયપણમાં તું કોમ કરો, તને શરમ આવે છે?
પણ હું નહીં બોલ
જોર આવતો તારા મા બાપના ઘેર જતી રહો, નીકળો થી હેટ.
હું ના
લે મુ પેલું
મન જોર નહીં આવ્યું, પણ હું
જોર નહીં આવ્યું તે? અરે હું મારા નજરે જોયું છે, આ માં કચરો વાળશે તું ફોન ફેંદે છે.
હેતરમાં તો
હું ફોન ફેદ્યો જ નહીં. પણ
અરે હું તારા હાથમાં જોયો છે ને,
પણ હું નહીં ફેદ્યો.
તો જૂઠું પડશે.
<laughs>
નહીં તારી મોટા કરે અમારે, ના ના મોટા અમારે મોટા નહીં કરે. તમે રોટલા ખવડાવીને તમે તો આજકાલનો આવ્યો છો. ના ના, અને ગયડા માવિત્રો તમે તકલીફ આલો છો, કોમ કરાવો છો, વાત કરું તું તો ઘેર આવ્યો તો કંટાળા.
પણ હું નહીં બોલી બાને કશું, હું કશું
હવે કાલથી આબુ જ નહીં ઘેર, ઘેર જ નહીં આબુ તું તાર એકલી હોય પડી જાય, એકલી પડી જાય, નહીં આબુ ઘેર.
પણ હું બાને કશું નહીં કીધું.
કશું નહીં, કશું નહીં તે.
હું કશું બોલી નહીં તો જોજો આ માં એવું કરું છું. ના ના, કોઈ નહીં સમજે મને, કોઈ નહીં સમજે.
હા, હું લહણ નીકળી જાય, હું લહણ નીકળી જાય, લહણનો ભાવ છે ભાઈ. અડધા વીઘામાં નહીં તો હું જેટલું કમાઈ લીધું તાણે એ ના કરતી આ જ ધંધો કરાય. લહણનો ભાવ ત્રણસો રૂપિયા, હાડા ત્રણસો. અને આ પેલી ખેતી કરીએ સરિયાથી, એમાં કોઈ સાર આવતો નહીં. આ લહણ કર્યું છે વળી મારે શા પોણીનો ખર્ચોય નીકળી જાય છે બધો.
મેઠાભાઈ,
અરે હા બલજી, હું છે ગયો
હા બસ શાંતિ છે. મેઠાભાઈ ભાવ તો હજાર લઈ લીધો લહણનો.
ભાવ તો લીએ જ કે લે ભાઈ, મજૂરી કરી નહીં હું જાઉં.
બસ
હા હા, આ લહણ કર્યું છે આટલું, તે રોજ વળી વેપાર થાય છે, તે વળી ઘરનું નીકળી જાય ને વળી કોઈક થોડું કોઈક લાવવું હોય તો એ લવાય જવું.
વાહ,
ભાવ છે લહણનો હો.
છોકરા મને લાગે તમે જ લહણ આલી તું કોઈ આલે તે દાડ લીધું તું તે.
અરે માર તો બધા મોટા મોટા વેપારી લીધો છે હતી તાણ.
હા
હું છે કયો બેહો બેહો કતી એ ભગવાન.
હું છે હા
આ હેતરમાં મુકું થોડી વાર રહીએ તો સારું કે આ બે ત્રણ ગ્રાહક આવે છે પાછો લહણ લેવા વિસનગર તે.
વાહ, તમારે તો શાંતિ છે નહીં?
પણ શાંતિ રાખવી પડે લે, શાંતિ ના હોય તો લાખો રૂપિયા હોય પણ શાંતિ ના હોય તો પછી શોધી શાંતિ મળવાની છે?
પણ મારે શું શાંતિ છે?
અલ્યા તમારે શાંતિ રાખો કે તારે છોકરો છે, જાહો જલાલી છે, જમીન છે, બીજું શું કરવું છે? અને તારી વાત હોભળી છે કોક છોકરાનું તું હગું હગું છે ને એ કરાવું જ હું હગું, પણ સારું જોવશે યાર.
છોકરાનું નહીં, પેલા મારા ડોશી લાવવી પડશે મેઠાભાઈ, મારા પેલા ડોશી લાવવી પડશે.
હે એ બોલવાનું ટેકોણ રાખ, ટેકોણ રાખ, કોઈ હોભળતું નહીં કે આજુબાજુ. અરે આ ઘેડા હવે લાકડોમાં જવા તે ડોશીને હું હવાજ રાખે છે?
પણ મેઠાભાઈ તમે મારી વાત સાંભળો, છોકરો છોકરાનું કરશે. હા, અને છોકરાને જાણે પહેણાવું તો એની માં ના જોવા કહેજો,
અલ્યા જોવા પણ આબરૂ જાય, આટલી ઉંમરે તું ડોશી લાવું તો એમ કહું છું.
પણ પૂંખવા વાળી જોવા કે છોકરાની માં તો.
હવે ના કોઈ હોય મજા આવે, હવે આપણા બધા વાતો થાય ખોટી.
પણ મેઠાભાઈ મને ઘેરા ઘેરવામાં રોટલો કરીને તો ખવડાવવા કે પછી આ હાલ સીએ તાંજો પગ સાલ તાંજો પછી પછી રોટલો ખવડાવવા વાળી જોવા કે પછી છોકરા બારી થોડી ખવડાવશે રોટલા કયો.
તું જાન ભાઈ અડજે મને કોમ ખોટું કરા કરતા.
મારો જે મૂકો એને છોકરાની વાત કરે છે તો એને પોતાની વાતો કરે છે. જો કે ઓને હજી લાકડોમાં જવા થયો તો ભરખાશે પહેણવાના. મારું કોમ ખોટી કર્યું અને તો.
લાય એના મો એ મોરવાઈનું જ કેવું સાત તો તાણ હું રોજ નાટક થાય. બાલાભાઈ, એ બાલાભાઈ, શું જા?
આવો.
હા હા હવે લાય, ના રવા દે બેટા, અલે રવા દે, પોણી હાલત પીનાઈ, પોણી તો પીનાઈ.
બે સામામાં પાણી મોણી લાવો. હા હા.
ઘેર કોઈ નહીં?
ના, એ જ્યાં બાર.
તાર બાપુ છે જા બહાર જશે.
ઓહો.
અને હું શું કહું છું, આ પેલી તમે તાર મોમાન છોડી લાયેલી છે લ્યા, મને હગું કરે મારે પેલા ટીના વેરે ખબર છે, એ એનો થોડો ઠપકો આલવા આવે બેટા.
હા. ઓહો ઓહો. હા, રોશની.
એ હું વાત કરું તને, મને અમે મોસામ બેઠી હોય ને તો છૂટો ધોકો મેલન પાટો મેલ, અને પછી કોમ તો યા હમુરદી કોમ ના કરો, બધું કોમ મારા પાસે કરાવે.
હા હા હા. હોય.
એટલે કીધું એ તાર બાપુ આવું ગયા તો કે છે.
હા.
અને હું કરું, હું વાત કરું કે આ તો ના કે પણ દિલની વાત કરું કે.
સારું સારું. હા, પણ રોશો નહીં, મારા બાપુ આવે એટલે હું કહે ઈવન.
હા તે તું કહેજો અમે બેટા હો ને, નકા પછી મારા કોઈ કુવા વાળો કરવો પડશે.
હા, સારું સારું. ના ના, એવું કશું નહીં કરું. મારા બાપુ આવે ને એટલે તરત જ હું કહે.
એ હાર
અને યા રો રો ના કરતો પાછો.
અરે
સારું.
તા પોણી શિખર શેમ પેલા નળમાં આવતું નહીં? મેં કચરો શિખર ભર્યો શું કોઈ? હા, ઓય નળ તો પાછો કમ્પ્લીટ છે, તાણ વાળી પાછું શોકાણ ખળાઈ રહ્યું છે ડૂસો.
ટીના, એ ટીના, આમગ આમગ
કોણ બોલે છે લે?
આમગ લે.
અરે મોડ કોઈ નળમાં બોલે છે કોઈ?
ના, અરે હું મરવા ચડું છું કુવાજ ઉપર?
બોલ. હા, મરવાના દાડા જ છે મારે.
કેમ મરવાના? હું છું?
મરવા છોડે પેલો નળ જોતો તો મેં પેલો ખળાઈ રહ્યું છે, મારા પોણી આવતું નહીં.
હા, મારા મનમાં કામ મળવા બરો સડે ભાઈ, એવું લાગી ડૂબી મરું.
તાણ તે દાડા એવા જ આવ્યા છે, દાડા એવા જ આવ્યા છે. આ પેલું હગું કરાવ્યું છે મારે, તે મારું બૈરું મારે માને હરખી રોટલો ખાવા દેતું નહીં, બોલો, લગી જપ્પા દેતું નહીં.
અલે હું વાત કરું છું, એવું ના હોય કદી. એમાં હાડા જોડે એવી જ લાગે તને.
અરે તમે ઘેર આવીને જુઓ તો ખબર પડે કઈ કેટલી રપત પાડે છે, કેટલી રપત પાડે છે.
અરે
આખો દાડો એને કોમ કરાવે છે, બોલો, આખો દાડો, અને મોબાઈલ લઈને બેસી રહે છે.
પણ મારા હાડા થોડી પોળામણી પોળી છે, તને ખબર છે પેલા?
આ ખબર છે એટલે તો કહું છું તાણ.
હેડ હું બહાર ગયો તો આવું એટલે કહું મારા હાડાને છોડી તું હાસો કે ભાઈ હાસી અમુ.
હાસી હાસી ઘેર આવીને જો ખબર પડે.
અલે પણ મને તારા ઘરની શું ખબર પડે?
મને આવી ખબર હોત તો કરો તો જ ના હગું હું તો.
અરે અમે તો સારું કરાવ્યું, પણ થોડું ખોટું કરાવ્યું છે. એ વખત તમને કોઈ ગામમાં સોડતું તું?
તે લઈ જાઓ પાછું, જો આ લ્યો જઈને.
હું પાછું કહું લડાઈ તો થાય એવું ના હોય વળી.
તમે મગજમારી ના કરો વધારે, નકર તમે બે આ રીતે લબોસો નહીં. હમણાં કંટાળ્યો છું હું હવે. જો આ ઉંમર લાયક છો, મારે કેવું પડે છે તાણ.
હા રે હું આવું ઘેર જઈને
મારી વાતને લગી સમજતા નહીં તમે.
હા હું આવું ઘેર જઈને છોકરા.
તાણ કહું છું સમજતા નહીં લગી રહે. એક તો ઘેર કંટાળો લાવવાનો, તમે મોનતા નહીં મોરવે થઈ પાછો ઉપરાનું લઈ શકે મારા હાળાની મારા હાળાની છોડી, મારા હાળાની છોડી. આનો હું એક તો.
ના ના, હું કોઈને કશું કહેતી નહીં તો એ મારું નામ આ લાલ કરું છું મારું હાહુ. હું
ઓજળી ઓજળી આ મેળામાં.
આવું ના શોભમાં
હું કીધું
કહું, આટલી ઉંમરે ના શોભ એમ કોઈ ખોબરો ચેવું થાય?
એક તું મને તું મને શીખવાડે,
ના મા, હું ખાલી કીધું હું.
આ તું મને શીખવાડે?
ના ના ના,
હા, તું લાવીશ મને, તું લાવીશ કે હું લાવીશું?
તમે મને લાયો છો.
તો તારે શું શીખવાડવાનું આવે છે? એ બધું ગાવું કે ના ગાવું?
સારું ગજો ગો.
અને યા વધારાની પંચાત કરવાની નહીં, નકર ખબર નહીં બોડી મેલી નાખ્યો ને લટકાઈ ગયો લેબડો.
સારું સારું,
અને ટીણી આગળ વધારે હારો ના બનતો બસ.
પણ હું તો સાચું છું.
એ ટીણીઓ ગમે જેટલું તું કે ને તો મારું જ પડશે. મંતર મારેલો છે ટીણીયા ઉપર.
એ તો મને શી ખબર નહીં.
વધારાની પંચાત કરતી ના. અને એ કને ગાવા ના પાડતી તું?
મને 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 મને
હા, કને કહેતી હતી
તમને બોલી હું.
વધારાની પંચાત ના કરવાની કીધું ને? હો, વધારાની પંચાત ના કરતી. તું મને નહીં લાવી, હું તને લાવીશ.
હા,
નાટક કરું છું તે. અને હું આવું છું. ફોન પર દે ફટોફટ.
હું કશું બોલી નહીં, ઉલટું હું ખોટું કીધું છે ઈવન કે આવું ના ગવાય, કોઈ ખોપડે તો શું થાય? મારે તો કોઈને કશું બોલવું જ નહીં.
હા હગો કરાય ને હગા કરાય ને અમે જ ખોટા પડ્યા, અમે જ ખોટા પડ્યા. એના હગું જ ના કરાયું હોત તો હું જોવાનું? મેઠા ભાઈ
તમે એકલા એકલા બકતા બકતા જોજો. હમણાં તો પાછા કોઈક બીજું લાગ્યું તું ને હવે પાછું કોઈક બીજું પકડવાનું છે. કું
હગો કરાય મોરવાઈ છે ને આ જીવનમાં ડખાઈને પાઈને પડ્યા છે ઘેર.
એવું ના હોય કે હગો કરાય એટલે દુઃખ આવે. એ તો હગું સારું કરાવવું પડે તો કોઈ દુઃખ ના આવે યાર.
પેલા ટીણિયાને ઘેર મેં હગું નહીં કરાયું.
પથુલાલ નો ટીણીયો?
હા
હા હા, તે
એને માન મારા હારા સોળી બોલ બોલ કરે છે આખો દાડી. તે કહેવા જવું છે મારા.
એવું છે એટલે એને ઘેરથી એને ટીણીયાને માને બોલે છે એવું?
ઓવા ઓવા એમાં હારા સોળી નહીં, તે બોલ બોલ કરે છે.
હા,
મને કહેવા તો મારા છોકરાએ મને કીધું.
કેવો
ઓવા તે કીધું ના હોય તો પછી છૂટા છે લઈ લે, બોલતી હોય તો પછી શેમ દોત કાઢે મેઠા ભાઈ? મેં એવું ખોટું કરી કેજો હકું કરીને.
તમારા કાચા કોણ છે? તમે બીજાનું કીધું હોભળો છો ભલા આદમી. ઓમાં કોણ બોલે છે કોણ નહીં બોલતું, કોણ હેરાન કરે છે તમને ખબર છે?
એ ટીને
વાતને ખબર છે?
એ તો ઘેર મને શું ખબર હે મારા સોળી ટીને ઘેર, પણ ટીને માં કહેવાય તો એટલે કીધું.
હોભળો, ટીણિયાની માં છે ને ત્યાં હું નામ હું નામ સંપા ને, સંપા બનેલી છે.
હા ઓ સંપા
સંપા સંપા પોખડીએ જેવી જ છે રે.
એ અહીં મારા છોકરા કે રોતી હતી.
એટલે આ રોતી નહીં, ફંદીલી છે. મેં હાલ જોઈને આવ્યો બધો નાટકીનો.
હા
પેલી એ ટીણિયા ઘેરથી રહી ને એ બાપડી સીધી છે ને હાલ હે આમ ધડમ ધડા કર અને એ બધું બોલતી હતી કે મારું નામ લીધું ખબર છે કે આખા ગામમાં કે કોઈ બોલતું નહીં.
હા
એટલે એ ટીણી તમે મોરવાઈ જાઓ ને, એ રોશનીનો વોક નહીં, વોક પેલી એ ટીણિયાન માનામાં છે.
હા હું હા તો તમે મારા અંગાથી આવશો, તમે જેવા ચોખ્ખું કહેજો. હા
અલ્યા પણ પાછો ઝઘડો થાય અલ્યા.
ના ઝઘડો નહીં થાય, હું શું ના ગાડી.
હા
ઓવા મારે એકલા તો થોડું મન છે એ ના નેડો મેઠા ભાઈ આ.
અલ્યા ખોટું ઝઘડો થાય, રવા દો ને યાર. હા
ઓવા તમે હા શું કહેવાનું નહીં શરમી મો.
તો હા શું કયો પછી હું તો હા ઈ કણે કે મને તો થપાયો પછી ટીણિયાની મા વખત ગમે તે હોય પછી જો તો ખોટું બોલશે તો.
હા થાપા હા લેડો.
ઉજળી મેળામણ. મારું બેટું આ પેલું ઉજળી મેળામણ વાળું આવતું જ નહીં. ઉજળી મેળામણ. અરે આ બીજું બીજું આવે છે, પેલું ઉજળી મેળામણ વાળું ગીત. અલ્યા તારી ટીણીયા આવસ, ટીણીયા આવસ,
માં ચાબા બીધી.
ટીણીયા.
હા માં.
ઓ સાપે ઓલ્યા તારી આ તારી ઘેરથી મને પેટ પોણી નહીં પડવા દેતી. જાવું પીવું કે બેટા શોક ગોમમાં બેહવા જેવો તો શેડી શેડી આવન મતો ગોધા કાઢતી કાઢતી ઘેર લાવે કે.
અને પાછી એ વાળી હું બોલી તમને કહેજો.
હું તો કચ્ચે એક કોમનું કહું તો મમ મમ મન ખાઈ જાય એમ કરે. બેટા તમે એક કામ કરો, તમે રોજ મારે રહું જ નહીં હોય, હું જતી રહું છું.
તમે બેહો, તમે બેહો, વાયકણ બેહો. શું થઈ શું થઈને આ બાજુ એને સોડિયો પાડી નાખવા છે.
તારે
એ રોજ એના મનમાં સમજાશું એ
તારે બાયડીને હું ખંટાતી જ નહીં બેટા.
તમે બધા ચિંતા કરશો, બેહો. એના આબા દો, અહીંયા આજ એને ખબર પડું, ખબર પાડું જો એની. ના ના, એ એના મનમાં સમજાશું એ રોજ ના રોજ કોઈ નાટક નાટક, બીજો કોઈ ધંધા જ નહીં ના.
બાપ મારો વખત રહું એટલું થોડું રહું, મારે જેટલી બેઠો કરવાની.
હું થયું બા બા જતા રહ્યા?
એ મત
અલ્યા ટીનિયા રવા દે બેટા, બેટા રવા દે, મારા
મારે ઘર બહાર નીકળ,
હું થયું પણ
દખ જો લ્યા મારે છે બેટા, રવા
બહાર નીકળ.
હું થયું પણ
દે ટીનિયા.
છૂટું મેલે. અબા થાય, અબા થાય.
ના ના મારા બેટા, મારા દખ તમે તમે કોણ લડો છો લ્યા?
પણ હું કશું નહીં કર્યું, હું કશું નહીં બોલી, પણ હું કશું નહીં બોલી,
પાછી પાછી કેમ બોલી તું? પાછી કેમ બોલી? આ મારા માણસ તું કેમ પાછી બોલી? હા હા,
નહીં બોલી, હું કશું નહીં બોલી.
લે રવા દે ટીનિયા, ટીનિયા રવા દે બેટા.
ના પાડું છું, ના પાડું છું તને, ના પાડું છું.
ટીનિયા મારા દખો કા લડો છો લ્યા?
હા, તને ના પાડું છું તને. હા,
ટીનિયા
મારી પાસે
ના પાડું તને.
આ ટીનિયા રવા દે, રવા દે બેટા.
તારું ભોડું તોડી નાખું હાલ હમણાં, ભોડું તોડી નાખું તારું હાલ હમણાં.
એ એ
એ છોકરા મારે મારે ઉકા મારે છે, ઉકા મારે છે, આ પેલી બાયડીનું
તને શરમ કેવું છે? કજ્જા કરું.
મારે માનો, અરે મારી માને હરખીથી ખાવા દેતી નહીં, જો તો વાતો કરે છે.
કા મારે છે?
આ શોખ બેહવા ના જાય. હા, કે કોમ નહીં કરતી, બેહું નહીં કરતી, ઓમ છે તેમ છે ના,
હું કોઈને કશું નહીં કીધું પણ
હા તું બંધ થાય હું.
મારી માં દાડાસી ને
પેલો ખાટલો લે. અલે એ એ
એ રવા દે બેટા, રવા દે લ્યા.
એ તારા જેટલું જોર અમારે નહીં, તું રવા દેજે.
મૂકી દેજો, તમે મૂકી દેજો ને, હાલ ખબર પાડું ને.
અરે બરોબર વાત કરીએ છીએ. વાત હું થયું એ તો
બેટા ભાઈ હું વાત કરું,
હું થયું ભાભી કહેજો.
તું આથી નીકળી જા.
મને ખાધું પાણી પેટ નહીં પડવા દેતી કયો.
એટલે આ બાયડી હેરાન કરે છે.
પાણી હેરાન કરન ચોક ગામમાં બેહવા જઉં તો
તમે તો આરામ આરો એટલે તમારે સીધા મળે આવું હેરાન કરો પાછો.
મેઠાભા, તમારે ખબર ના મારા ઘરની જો, તમને કહું છો.
સાચી સાચી વાત છે.
અરે પણ હું નહીં આવ્યો આમાં.
તાણ પછી તમારે તમે તો બંધ થો, તમે તો હું કેવું તમને તો એ મોરવાઈ છો મોરવેણ છો એ ખબર પડતી નહીં મને.
અરે હારું કરું કરું લે, હું વાત કરું તાણું
ના ના,
એ છોકરાને એના મોઢે બોલે લે, તું આ બાજુ આ બાજુ જે હોય નિરાકરણ લાવીએ છે.
મેં હું ખોટું કરી વાત કરું છું કે
આ બાજુ.
મેં ભાઈ મેકલી જ દેવી છે.
હા એ તો કરીએ છીએ. આ બાજુ
હા હા, હું એક કહેવાનું કરતો હતો તમે કીધું મારી
મેઠા ભાઈ કોમ કરાવે કે ના કરાવે કોઈ કમાતી
આ બાજુ તું
મારી માને તકલીફ પડે ને એ મને નહીં ગમતું.
નહીં કયો.
જો તાણ પછી તે તાર
હા એ વાત હાચી કરી.
આ બાજુ તું આ બાજુ તું પેલા આ બાજુ
મેં મેં કહો
આ મેઠો ભાઈ કીએ પેલા ઉપર
આ બાજુ પછી પછી મોકલી દો એને, મોકલી મોકલી દો. આ બધા
મારા કોણ ભાઈ છે બોલો,
હા ભાઈ બેટા
તું આ બાજુ મારે તને કેવું છે.
તાય તાર બોલો, હું કહો છો
શું થયું તું ભાભી, તમારું શું થયું છે કયો?
કીધું મારું કેટલું કામ કરું છું તો આ બાયડી આમ અમૂરની કરતી નહીં કયો.
મેટાબા હું કશું નહીં બોલ,
એટલે તમે બંધા બંધા ઉભરા ઈવાન બોલવા દે. હું કીધું તમે જેટલું કામ કરો છો
ઘણું આખા ઘરનું કામ કરું તો ટાઈમ ખાવાય ના લાન ગામમાં કોક ના બે આવજો તો છેડી છેડી હેડી આ ભાઈ.
આ બધા આવજો, આ બધા આવજો.
બાપ કેટલું દુઃખ છે મારા તો.
ભાભી મારી વાત હોભળો, મારી વાત હોભળો, મગરનો
નાના ઓલા કરતે તો મરી જવા તો હારું.
હોભળો, પછી મરી જાઓ મરી જાઓ, જે કરવું એ કરો. મારી વાત હોભળો પેલા.
ગળા તારો બેટ
મેટાબા હું કશું નહીં.
પણ હું કહું છું
જાય મને વૈસા મેલી જો.
ભાભી, મગરનો આંસુ પાડજો ને ભગવાન માફ નહીં કરે. જો ખોટી રીતે રોહન તમે તમે છોકરા હોભળ,
મેઠાભા, તમે આબરૂ ના કાઢો માર માની. તાણે તાણે પછી સત્ય હું મારા ઘરમાં બધું જોઉં છું રોજ, નહીં જોતો?
આપણું નહીં સત્ય છે. હું કહું સાચી વસ્તુ કહું છું, પણ તું તું જોવું છે પણ આજ બી જોયું છે નું કોણ હાચું કોણ ખોટું એ પૂછો તારી માને.
હું જોયું છે, હું જોયું તમે, હું જોયું છે
એ તારી માં છે ને ખોટો ખોટો હું પાડે છે. તારી માં છે ને એ આ બાયડી જેટલી હમણાં ચોકડ મારતી હતી અને ગોખડી દબાઈ હતી આ તારી માને પૂછ.
કોને?
આ ચોકન બાપડી કોમ કરતી હતી અને શિખર કોઈ કશું બોલી નહીં અને કોકડી તો કે ટૂંપો દઈને મહી નાખ્યો.
એ ઓઢવા નાખ, તું ઓઢવા નાખ.
તો પણ મારવા આવી છે મારા ગોળી.
બાબળા બલજી હાલ્યા.
હા
ટીણિયા ના પાડતા કે હું રે જતી રહું લે, મારે જતું રહું, મારે નહીં રહું લે હોય.
ઓ એ ભાભી બરો બંધો. એ હોપ હો પકડાજે લે, તાર માની કે છે. સાચી વાત હોપળવી પડશે. હોપળો હોપળો, સાચી વાત હોપળવી પડશે.
કોઈ નહીં, બે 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 હું શું સાચું બોલાવું કે સાચી વાત છે?
ઉભો રહો ટીના, હોભળ.
હા હા,
અને હું કહેતો ખબર છે કે ટીણીઓ કે હું ટીણીયાનો હું ફંદ કરું છું કે કે ટીણીઓ આવે ને તાણે કે તને તો કે હજી કે વધારે મારે ને એવું કરું. અને કે મોરવાઈને ઘેરે કે જઈને આવી હતી, મોરવાઈને કીધું કે આવું કે મને ઝૂડું છે ને આવું છે ને તેવું છે ને.
માં
અને એમ કહેતો હતો કે ટીણીઓ તો મારા બાજુ છે, મૂકીએ એમ કરશે કે.
માં વાત સાચી છે. અરે આ મેઠો બાકી છે.
આ મેં વાત જોણી છે તમારી, પેલો બે જણો લડતો હતી.
સાચું બોલો જે હોય. આ ખોટું ઘરમાં ઝઘડા ગલાવો છો તમે. સાચું બોલો. ખો મારી શોકન, વાત સાચી છે ખોટી છે? શોકન ખાઈ લો મારી.
બેટા હું તમાર ઘર ભૂમો કા ભગાવ કે અલે પણ
હાથે ખાઈ લો શોકન. ના શોકન ખાઈ લો મારી. આ વાત ખોટી છે સાચી? શોકન ખાઈ લો.
ભાભી ભાભી મારી વાત હોભળો, આ તમને આવી હારી સંસ્કારી બાયડી મળી છે અને ખોટી હું કઈ સીધી બાયડીને હેરાન કરો છો એમ કહું છું હું.
હોબળો માં, સાચું બોલો અને ખાઈ લો મારી શોકન. આ ખોટો તમારા પર ઇન્જામ લગાવો છો ગોમવાળા, તમને શરમ આવે છે? હા
ખાઈ લો શોગન કો.
ખાઈ લો મારા હાથ હાથ મેકી શોકન ખાઈ લો.
હાસો હાસુ શોગન,
બેટા હો પડકી
ખાઈ લો તમારા છોકરાની સોગન.
કીધું
હાસો હોય તો શોગન કો.
હા સો તો ખાસી કે હવા તો મને મેઠા ભાઈ.
બાયડીનો કોઈ ઓક નહીં, બાયડીનો કોઈ ઓક નહીં.
હા સમ
તાર બાયડી તો બધું કામ કરે છે પણ હું જ મારું ચલાવતી હતી.
એટલે
માં તમને હું કેવું મારા માં સોન મારા તમને હું કેવું બે શબ્દ. હું વળી કદાચ ગોમવાળા છે તે વળી ખોટું બોલતા હોય. હું તમારો એક વિશ્વાસ રાખું છું કે મારી માં ખોટું નહીં બોલતી હોય, બસ એ એરિયા હેરાન કરતી હશે. ઉપરને બાપડી પર મેં હાથ ઉપાડે એને રોજ હું મારું છું, જોડું છું, રોજ બોલું છું. કયો આ તમે આવું ઘરમાં કરાય? હા આ ઘર ના ભાગે, તમારા છોકરાનું ઘર ના ભાગે.
આ ઘર પગાવા મેઠા ભાઈ, આર્યો ઘર પગાવા
બેટા ભૂલ થઈ ગઈ મારી.
ખૂબ ભૂલ થઈ જઈ.
ભાભી હાહુ હાહુ હોય તો હાહુ પણ આ રીતે રહેવાનું હોય, કોઈ ઘરમાં બાયડીઓને જુલ ના કરવાનું હોય કે તેમ તેમ ના બોલાય. તમે કોકની બાયડી થઈને આવ્યો તો કે નહીં?
મેઠાભાઈ હાથ વાત હાશી છે પણ ભૂલ થઈ ગઈ બેટા, મૂકી દઉં હું મારું ચલવું એમ.
તો પછી
તાર બાયડી બાપ હોનાની હોના જેવી તો ગામમાં એક કઈ બાયડી ના મળે.
જાય ત્યાં જાય મેકવા જાય.
આવી
હું તો કદી ઈવન એવું રાખ્યું જ નહીં.
ભૂલ થઈ ગઈ બેટા.
હું મારી માં જણમ સેવા કરું છું, કશું કોમે નહીં કરવા દેતી, બસ બેઠે બેઠે ખાવા આલું છું ઈવન.
આટ આટલું ગજાડા પઠામ કોમ કરો.
કદી પૂછી જો, હું જૂઠું બોલતી હોય પૂછી જો કે કદી પાલું એ ભરવરાયું છે ઈવન પૂછો.
બલજી અને આવી બાયડી કોણ તો પછી એવી મળશે ને તે રોતા નહીં આવડે ખૂણા બે.
મેઠા ભાઈ હું કરું? મેં ક્યાં કરે વાદો કે તમે કે કરું
ના ના રવા દો ઈવણ ઘર.
એ ના, માર ઘર માર ઘર ભેળાઈ જાય.
તે તમે હાથે કરીને ઘર પેડાવો છો છોકરાનું.
ભૂલ થઈ જાય કીધું ને, ભૂલ થઈ જાય, આમ ના થાય,
આવું વિચાર્યું હતું પેલા.
હા હવે ભૂલ ના કરતો.
એ
હું
આમ ના થાય.
તો
કીધું સીધી બાયડીને હેરાન ના કરતા લેવાનો.
હા જા તું જા ઘરમાં જા, રોતવાન કરે.
માં, આ તો બધું ના સારું. આ તો આપણા ઘેર આવું છે, કોઈક આજુબાજુ કોઈક ખ કયો આવું ના ખ.
બેટા વાત સાચી.
અને હું તો તમારો છોકરો છું, તો થોડું તો મારું તો વિચારો એમ કેવું છે એમ. તમે થોડું તો વિચારો એમ.
આજા આજા હું એક છોકરાનો મા પ્રત્યે જે વિશ્વાસ હતો ને એ હું તોડ્યો છે, પણ હું માફી માંગુ તારી બેટા, આવા આવું કદી એ ના થાય.
તો મારા આગળ તમે જૂઠું બોલો છો એમ કેવું છે. તો આ મિત્રોને કહી દો કે આ આવું મારા જેવું ના કરતા, કોઈ કરતો હોય તો કહી દો.
હા હા પાછા તમે જોઈ રહ્યા છો, કીધું લોસા ના મારતો. એ તો બાયડી જ બધી હારી હોય, આપણામાં આપણા પણી હોય ને તો બધી સેવાય કરે ને બધું એ થાય. હોભળ્યું કા? <laughs> કીધું વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. આ લડાઈ ઝઘડા કરતો ના.
હા હા,
શું ગયેલી? હું બહાર આવી
બોલો.
કે તારો ભાકો કે
ઓ જોયું મિત્રો, હું કહું
તને મારી આ ટીણિયા મારી એમ કે છે ટીણિયાનો છોડે વેરી નાખું.
મારી
શું મળે લ્યા?
જો પાછો તો તમે કીધું એટલે
એ વાયન છે મળ્યો તે હું તો કહું એક મારવાની
જો મિત્રો, આ બધો તો લડાઈ લડાઈ કરશી બરોબર. માના હાહુના રીતે માને રહેવું પડે
રહું પડે,
રહેવું પડે. અને
અને બૈરાના રીતે સોળી જેવું રહેવું પડે.
રહું
અને મારે એટલા હાથ ના પડે નહીં બૈરા ઉપર.
હા, આવી રીતે હાથ ના ઉપાડાય બૈરા ઉપર.
આ તો ઘણા છોકરાઓ એવા હોય છે ને ગાડા તો માની શીખવાણી અને બાપની શીખવાણી લઈ ઘરે બૈરાને જોઈ નાખ, પણ આવું ના કરે.
હા, એટલે બૈરું ઘરનું લક્ષ્મી કહેવાય બરોબર. એની ભૂલ હોય તો તમે આવી રીતે બોલીને તમે એને સુધારી શકો છો, પણ આવી રીતે મારઝૂટ નહીં કરવાની. આશી વાત કે ખોટી વાત?
કોક ગુનો હોય તો કહેવાય.
તાણે.
હા, વોક ગુનો હોય તો બધું કહેવાય બરોબર. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.